ઝઘડિયાના સિદ્દી સમુદાય દ્વારા બાવાગોર દરગાહ ટ્રસ્ટના દુષ્કર્મ આચરનાર મુજાવર સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઝઘડિયા તાલુકાના રતનપુર ગામમાં વસવાટ કરતા સિદ્દી સમુદાયના સભ્યોએ એક આવેદનપત્ર પાઠવ્યું, જેમાં જણાવ્યા અનુસાર બાવાગોર દરગાહ ટ્રસ્ટમાં દરગાહ શરીફ, મસ્જિદ, ઓફિસ, ભંડાર રૂમ તેમજ અન્ય રૂમો આવેલ છે, જેમાં વર્ષોથી વહીવટ કરતા આવેલા ટ્રસ્ટીઓ પૈકી મુજાવર તરીકે રહેતા ઈસમે યુવતી સાથે દુષ્કર્મ આચરતા સિદ્દી સમુદાયે રોષ ઠાલવી ગુનેગારોને સજા કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
અમે આજે કલેક્ટર સાહેબશ્રીની ત્યાં આવેદનપત્ર આપ્યું. કારણ એ હતું કે આજથી દસ કે બાર દિવસ પહેલાં જે ત્યાંના સોકોલ કહેવાતા મુજાવરે એક શ્રદ્ધાળુ છોકરી હતી એની સાથે જે કૃત્ય કરેલું છે, એ કૃત્યને અમે સદંતર વખોડીએ છીએ. અને લોકવાયકા જે ચાલે છે કે ટ્રસ્ટ અને ટ્રસ્ટના કરતા ધરતાઓ એની એને સે આપતા હોય કે એની સાથે હોય, એવું બિલકુલ નથી. અમે એના વિરોધમાં છીએ અને સરકારને તથા અમે કલેક્ટર સાહેબશ્રીને, પોલીસ તંત્રને પણ એ જાણ કરેલી છે કે જે પીડિતા છે એને ન્યાય મળવો જોઈએ.